જય ગુરુદેવ. મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ. આજે આપણે ફરીને ગુરુવારની વાત કરશું. કાલે થોડીક અધૂરી રહી ગઈ હતી, એટલે આજે ગુરુવાર અને પેલા નાની પનોતી હું કહી દઉં કે નાની પનોતી છે કર્ક રાશિને, એટલે કે ડ ને હ, વૃશ્ચિક રાશિ ન ને ય. આ કર્ક રાશિને નાની પનોતી છે જે ધન લાભ આપશે. વૃશ્ચિક રાશિને સોનાના પાયે છે જે નુકસાનકારક છે. મોટી પનોતી એટલે મકર રાશિને ખ ને જને જે સોનાના પાયે પગેથી થાય છે, એટલે પગની પીડા થશે એમને. પછી ગસ અને સ કુંભ રાશિ, એને પણ સોનાના પાયે છે. અને જે ખર્ચાળ છે, જેને આ પનોતી હાલે છે, એટલે કે કર્ક, વૃશ્ચિક, મીન, મકર ને કુંભ, આ પાંચ રાશિવાળાને નાની મોટી પનોતી હાલે છે. એટલે એમના શનિદેવના દર્શને જવું, શનિનું કાલે કે જોઈએ દાન કરવું. ન સાંભળ્યું તો ફરીને ગોતીને કાલનો વિડીયો જોઈ લેજો, સાંભળી લેજો. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માતંગ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. ઓમ શનિશ્ચરાય નમઃ, ઓમ શનિશ્ચરાય નમઃ, ઓમ શનિશ્ચરાય નમઃ. બાકીના રાશિની પનોતી નથી હાલતી, પણ એ પણ ધારે તો દાન પુણ્ય કરી શકે. દાન પુણ્ય કરવામાં કાંઈ વાંધો છે નહીં. તો સૌએ દાન પુણ્ય કરવા, દર્શન કરવા. ગુરુવારે શનિ જયંતિ છે. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય મા.